મોરબી શહેરમાં આજે અચાનક વરસાદી વાતાવરણ વચ્ચે વરસાદ તમે જોઈ શકો છો કે વરસી રહ્યો છે. ગઈકાલે વરસાદ વરસ્યો નહોતો, છેલ્લા ત્રણ દિવસથી આ વરસાદ હતો. ગઈકાલે ઉઘાડ કર્યું હતું, પરંતુ આજે ફરી એક વખત તમે જોઈ શકો છો કે આકાશમાં કાળા ડિબાંગ વાદળો છે અને આ કાળા ડિબાંગ વાદળો વચ્ચે અત્યારે સન્ના રોડ ઉપરના દ્રશ્યો છે, જ્યાં તમે અત્યારે ધોધમાર વરસાદ જોઈ રહ્યા છો. એક તરફ ખેડૂતો પાકને લઈને ચિંતિત છે, બીજી તરફ સરકાર વીમા માટે સર્વેની ટીમ પણ વિવિધ તાલુકા શહેરમાં મોકલી છે. આ બધી વાતો વચ્ચે ફરી એક વખત અત્યારે તમે જોઈ શકો છો નવા બસ સ્ટેન્ડ નજીકના સન્ના રોડ ઉપરના દ્રશ્યો. હાલ ધોધમાર અચાનક વરસાદ શરૂ થઈ ગયો છે. આ કમોસમી વરસાદથી ખેડૂતોને વ્યાપક નુકસાની, ખાસ કરીને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં નુકસાની વેઠવાનો ખેડૂતોને વારો આવ્યો છે. ત્યારે હજી આ જે કમોસમી વરસાદ છે જે ખેડૂતો માટે આફત બનીને આવ્યું છે, એ આફત હજુ રોકાવાનું નામ નથી લઈ રહી, એ પ્રકારના દ્રશ્યો છે. આજે અચાનક તડકા વચ્ચે કાળા ડિબાંગ વાદળો અત્યારે આવ્યા છે અને મોરબી શહેરના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. મહેન્દ્રનગર ચોકડીએ તડકો છે. હા, થોડી થોડા સમય પહેલા અહીંયા પણ એ પ્રકારના જ દ્રશ્યો હતા, પરંતુ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે અને એકાએક જે વરસાદ છે એ ઝાપટું છે એ અત્યારે શહેરના આ સના રોડ પરના વિસ્તારમાં વરસી અને રોડ ઉપર પાણી પણ જે કહેવાય એ ભરાવાના શરૂ થઈ ગયા છે. એ પ્રકારનું વરસાદી ઝાપટું અત્યારે કમોસમી વરસી રહ્યું છે. નાની વાવડી નથી કહેવાય કે આ સના રોડ છે, પણ સનાળા ગામે અત્યારે વરસાદ નથી અને ફક્ત સનાળા રોડ ઉપર અત્યારે આ ઝાપટું વરસ્યું છે.